આજે જ્યારે તળાજા નગરપાલિકાની હદમાં ગંદકીનું સામ્રાજ્ય છે, ત્યારે તળાજાની પંચશીલ વિસ્તારના છેવાડે ગંદકીના ઢગલા કે જેમાં કૂતરા ભૂંડ ઢગલા ખોળતા જોવા મળે છે, જેના લઈને આજુબાજુ વિસ્તારમાં માંદગીના ખાટલા જોવા મળે છે, સાથે મચ્છરજન્ય રોગો પણ જોવા મળે છે અને કદાચ ટૂંક સમયમાં વધુ રોગચાળો ફાટી નીકળે તો પણ કહેવાય નહીં. જ્યારે તળાજાના વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ મલિકે એવો ઠરાવ કરવા જણાવેલું કે જ્યાં કોઈના ખાલી પ્લોટ હોય અને ત્યાં કચરો નાખતા હોય તેને નોટિસ ફટકારવાનું ઈર્ષાદભાઈએ કીધેલું છે, પરંતુ શા માટે તળાજા નગરપાલિકા કાર્યવાહી નથી કરતી એ સમજાતું નથી. જ્યારે ઈર્ષાદભાઈની સલાહ સૂચનથી વોર્ડ નંબર 2ના નગરસેવક ફિરોઝભાઈ દસાડિયાને જાણ કરતા ફિરોઝભાઈ દસાડિયા, અલ્તાફ ચુડેસરા અને સામાજિક કાર્યકર અબુભાઈ મલાડાની દેખરેખ સાથે પાલિકાના મુકાદમ ભૂપતભાઈ અને જેસીબી ઓપરેટર દ્વારા આ કચરાના ઢગલા સાફ કરવાનું ચાલુ કરાયું હતું. સાથે વધુ તો આ સમાચારમાં એક અલગ દ્રશ્ય જોવા મળ્યું કે આ ગંદકી સાફ કરાવનારને ત્યાંના રહેવાસીઓએ મોઢા મીઠા કરાવ્યા હતા.
નામ?
અશુભાઈ કાશીમભાઈ કલદોઈયા ઉર્ફે ઘેલાભાઈ.
ઘેલાભાઈ, શું પ્રશ્ન છે અહીંયા?
આ અમારી માલિકીનો પ્લોટ છે, એમાં કચરો મહેરબાની કરીને કોઈને નાખવો નહીં. નકર અમે પોલીસ કેસ કરશું.
આ કચરો નાખે છે કોણ?
આ પંચશીલ સોસાયટીવાળા માણસો ફરતા.
આપનું નામ?
ઈસુ.
ઈસુભાઈ, શું પ્રશ્ન છે?
આ કચરાનો પ્રોબ્લેમ છે બધો. અને પંચશીલ સોસાયટી વોર્ડ નંબર 3, એમાં કચરો કોઈ ભરાવતું નહોતું અત્યારે લગી. અત્યારે કચરો ભરાવી લીધો છે નગર પંચાયતવાળા પાસેથી અને કાર્યકરોને બોલાયા, બધા કચરો ભરાઈ ગયો છે. હવે પછી જો કોઈ કચરો નાખવો નહીં ભાઈ, માલિકીની જગ્યા છે.
કોઈને પાણી નો
કોઈને પાણી, નળનું પાણી આવે તો આટલું બધું પાણી ઢોળવું નહીં તમારે કોઈ.
ઘરે ઢોળવું, બહાર
પછી?
આ બધી ગંદકી વાળો થાય છે, પબ્લિક માંદું પડે છે અને અમારા વાસે રહેવાતું નથી. તમે અહીંયા કચરો નાખીને વયા જાઓ હવે, નકર પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડશે.
આ કચરો નાખે છે કોણ અહીંયા?
કચરો અહીંયા પંચશીલના બધા પાડોશી જ છે.
આખી નાખે, કચરો નાખે.
સોસાયટી આખી છે, બરોબર. કચરો કોઈને નાખવો નહીં આમાં.
હવે કચરો નાખશે તમે શું કરશો તો?
તો આમાં આગળ કાર્યવાહી કરશું. અમે નગર પંચાયતમાં અરજી દેવા જવું અને નોટિસ આવશે તો એ પ્રમાણે જે નોટિસનું કાર્યવાહી થાય એ પ્રમાણે અમે કાર્યવાહી કરશું.